શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે અગિયાર ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સમાધાન ભગવાન સિવાય બીજે ક્યાંય પણ નહીં. ખરેખર જે આપણી બુદ્ધિમાં ઉતરે અને અનુભવવામાં આવે તે સત્ય છે એમ માનીને ચાલવામાં હરકત નથી. પછી તેની આડે કંઈ પણ આવે તો તેની પરવા નહીં કરીએ, પણ તે સત્ય અનુભવવા માટે આપણી બુદ્ધિ સ્થિર હોવી જોઈએ. હાલમાં જગતમાં બુદ્ધિભેદ ખૂબ થયો છે. એવે વખતે માણસની બુદ્ધિ સ્થિર રહેવાનું બહુ મુશ્કેલ બની ગયું છે. અત્યંત સદાચારી માણસની બુદ્ધિ પણ ક્યારે ફરી જાય એ કહેવાય તેમ નથી. કેવળ શાસ્ત્રો કહે છે એટલે અમુક એક વસ્તુ સત્ય છે એમ હું કહેતો નથી. હું કહું છું તે જ સત્ય છે એમ તમે કહો એમ પણ હું કહેતો નથી. તમે પોતે વિચાર કરીને જ નક્કી કરો કે જીવનમાં તમારે સમાધાન જોઈએ છે કે નહીં. તે સમાધાન ભગવાન સિવાય બીજે કશે પણ આપણને મળનાર નથી એ તદ્દન નિશ્ચયપૂર્વક નક્કી કરો. એકવાર તમારો નિશ્ચય પાક્કો થઈ ગયો કે પછી તમારી આડે કંઈ પણ આવી શકનાર નથી. નિશ્ચય માત્ર પાક્કો જોઈએ. એ નિશ્ચયનું બળ કેટલું વિલક્ષણ હોય તે બતાવું. એક ગામમાં પચાસ સાઠ વર્ષનો એક બુદ્ધિમાન પણ નિંદાખોર વૃત્તિનો માણસ રહેતો હતો. આડા અવળા પ્રશ્નો પૂછીને ઠેકડી ઉડાડવામાં તે હોશિયાર હતો. એકવાર એક સાધુનું પ્રવચન એકદમ જામેલું હતું. ત્યાં એકદમ અધવચ્ચે જ ઊભા થઈને તેણે પૂછ્યું કે અરે મહારાજ, એ તમારી ભક્તિ ભક્તિ બાજુએ રાખો, દેશને સ્વતંત્રતા ક્યારે મળશે તે કહો. તેના ઉત્તરમાં સાધુએ શાંતપણે કહ્યું કે એ હું કહું છું, પણ હવે તમારી ઉત્તરવય થઈ. કાળ ક્યારે હડપ કરી જશે તે કંઈ પણ કહેવાય નહીં. તો હવે તમે મને કહો કે સંસારની ઉપાધિ, દેહના વ્યાધિ અને મૃત્યુરૂપી મગરની પકડ, એમાંથી સ્વાતંત્રતા મેળવવાનો વિચાર, પ્રયત્ન તમે કર્યો છે કે? આ માર્મિક પ્રતિપ્રશ્ન સાંભળતા જ એ નિંદાખોર ચૂપ થઈ ગયો, પણ તેના મનમાં વિચારના વમળો ઉઠવા લાગ્યા. બીજે દિવસે તે તે સાધુને મળ્યો અને કહેવા લાગ્યો કે આજ સુધી મેં મારો પોતાનો વિચાર કર્યો જ નહીં, પણ હવે મારે શું કરવું તે મને કહો. સાધુ બોલ્યો કે બે વર્ષ મૌન ધારણ કરીને નામસ્મરણ કરો.
તે દિવસથી દ્રઢ નિશ્ચયપૂર્વક તેણે મૌન ધારણ કર્યું અને નામ જપનો મારો ચલાવ્યો. મૌનનો સમયગાળો પૂરો થયા બાદ સાધુને ફરી મળવાનું થતાં તેની આંખમાં પાણી આવી ગયા અને તે બોલ્યો કે મહારાજ, મને બધું મળી ગયું. નામથી મને જે સમાધાન મળ્યું તેની આગળ બીજી બધી વાત કંઈ જ વિસાતમાં નથી. નિશ્ચયપૂર્વકના નામસ્મરણનું આવું વિલક્ષણ સામર્થ્ય છે. નામમાં રાખવું ચિત્ત એ જ માનવું સત્ય, એ નિશ્ચય ધરવો મન તો મન થશે નિભ્રાંત. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.